વાત કરીએ એક મહત્વના સમાચારની, તો ભુજના બે દલાલોએ મૂળ પશ્ચિમ બંગાળની અઢાર વર્ષની યુવતીનો સોદો કર્યાના ગુનામાં પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે દલાલ સહિત એક શખ્સની અટકાયત કરી છે. દલાલોએ યુવતીને એક લાખ દસ હજારમાં વેચી દીધી હતી. જોકે દસ દિવસ બાદ પોતાના પતિના ત્રાસથી કંટાળેલી યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરીને દલાલ સહિત બેની ધરપકડ કરી લીધી છે. પોલીસે યુવતીને ભુજમાં આવેલા મહિલા કલ્યાણ કેન્દ્રમાં મોકલી છે અને આરોપીઓની વધુ તપાસ શરૂ કરી છે. આ વિશે વધુ વાતચીત કરી અમારા સંવાદદાતા દાઉદ સમીજા સાથે. જી દાઉદ, યુવતીને વેચી દેવાની ઘટના બની છે અને પોલીસે હાલ બે શખ્સોની ધરપકડ કરી છે, શું છે વિગતો?
જી સોનલ, પશ્ચિમ બંગાળના આસનસોલ જિલ્લાની એક અઢાર વર્ષીય યુવતીને દસ દિવસ પહેલા ત્યાંથી ભુજ બોલાવવામાં આવી હતી અને તેમના કુટુંબીજનો દ્વારા જ ભુજ મોકલવામાં આવી હતી અને અહીંયા ભુજમાં એને જાણ કર્યા વિના તેમના લગ્ન કરી અને યુવક સાથે મોકલાવી દેવામાં આવી હતી. પરંતુ દસ દિવસ બાદ એ યુવતી પોતાના બંગાળમાંથી છૂટી અને ભુજ રેલવે સ્ટેશને પહોંચી હતી. ત્યાં ત્યાં દલાલોને જાણ થતા દલાલો એને પકડવા માટે દોડ્યા હતા. ત્યાં ઉપસ્થિત લોકોએ દલાલોને પકડી અને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને રેલવે પોલીસના હવાલે કર્યો હતો. ત્યારે આ ઘટના આખી યુવતીએ યુવતીએ ઘટનાનો બયાન આપતા આખી ઘટના સમગ્ર ઘટના બહાર આવી હતી કે એક લાખ દસ હજારમાં યુવતીનો સોદો કરવામાં આવ્યો હતો અને હાલ બે દલાલોની ધરપકડ કરીને રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે. સોનલ.
જી દાઉદ, પોલીસ તપાસમાં શું બહાર આવ્યું છે? આમાં બીજા કેટલા લોકો સંકળાયેલા હોઈ શકે છે? આ પગેરું કેટલું લાંબુ અને ક્યાં સુધી પહોંચે તેવું હોઈ શકે છે?
જી સોનલ, આમ તો વર્ષ બે હજાર એકના ભૂકંપ બાદ વારંવારની બનતી ઘટનાઓ છે, છતાંય પોલીસે કોઈ આકરો વલણ આરોપીઓ સામે અપનાવ્યો નથી. ત્યારે જોવાનું એ રહ્યું છે કે હજી સુધી બે લોકોના નામ ખુલ્યા છે અને પોલીસ તપાસમાં હજી પોલીસ શું બહાર લાવી શકે છે તેના પર સૌની મીટ મગાઈ છે. સોનલ.
જી દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.